સુરત શહેરમાં સુવાલી બીચનું ડેવલપમેન્ટ કરાશે. બીચને 48 કરોડના ખર્ચે વિકસાવાશે, જે અંતર્ગત 24-25 ફેબ્રુઆરીએ બીચ ફેસ્ટિવલનું આયોજન કરાશે, જ્યાં સાંસ્કૃતિક કાર્યક્રમોની સાથે 24મીએ સાંજે કીર્તિદાન ગઢવીનો ડાયરો યોજાશે. સુડાએ 10 કરોડ મંજૂર કર્યા છે, જ્યારે તબક્કાવાર 3 વર્ષમાં પ્રોજેક્ટ પૂરો કરાશે. 7 વર્ષ પહેલા દિવાળીમાં ફેસ્ટિવલ યોજાયો હતો, ત્યારે પૂરતી સુવિધા પણ ન હતી. હવે સુવાલી સુધી 7 કરોડના ખર્ચે નવો રસ્તો બનાવી શૌચાલય સહિતની સુવિધાઓ બનાવાઈ રહી છે. 24 અને 25 મે સુવાલી ખાતે બીચ ફેસ્ટિવલ યોજાશે. ખાવાના શોખીન સુરતીઓ ફરવાની સાથે અહીં ખાણીપીણીની પણ મોજ માણી શકશે. અહીં ફૂડ સ્ટોલની સાથે ક્રાફ્ટના સ્ટોલ, સેલ્ફી પોઈન્ટ્સ અને ડાંગની વસ્તુઓને પ્રોત્સાહન આપવા માટે વિવિધ સ્ટોલ પણ મુકાશે. Naresh Simran, Mahadev news, Surat.